હલો તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. પાછા આવી ગયા છીએ આપણે કુદરતી સૌંદર્યનો નજારો જોવા અને મોરીભાઈને ઝૂંપડે ચા પાણી પીવા પણ જવાના છે.
કોફી બનાવવાની છે ભાઈ.
કોફી બનાવવાની છે તો મિત્રો કોફી પીવું અને આપણે આ નજારો જોવું, તો વિડીયોમાં બિના રહેજો. અને મારી હારે મારા મિત્ર એક પણ છે વિજયભાઈ, જય માતાજી કરે છે બધાના મિત્રો. અને આપણે ઝૂંપડે પોગી જવા આવી ગયા છે અને ત્યાંથી પછી પાછા આપણે આ ધાર ઉપર ચડીશું. તમે જોઈ શકો છો ધાર, તો એ ધારે ચડવાના છે. અને મોરીભાઈને ઝૂંપડે મારો એક મિત્ર બીજોય દેખાય છે, લગભગ તો એ જ છે. અમારા મહેબૂબ મહેતર સાહેબ છે અમારી સાથે. અને મોરીભાઈ આવી ગયા છે ચા પાણી દૂધ ને બધું લઈને. તો જો સામે આ ઝૂંપડું દેખાય છે, અહીંયા આપણે જવાના છે અને કોફી પીવાના છે. ચા પાણીની તો ના પાડી. અને મોરીભાઈ આ સોયાબીનનું વાવેતર કરેલું છે, તો એ થોડુંક તમને બતાવી દઉં. બહુ સારું હારવાર થોડીક મકાઈ ઊભી છે અને મોલા તે સારી દેખાય છે. તો થોડાક દી પહેલાં જો આ ઝૂંપડે આપણે ડાળનો પ્રોગ્રામ કર્યો હતો અને એ વિડીયો તમે જોયો હશે લગભગ તો. અને આ ધાર ઉપરથી આપણે થોડોક વિડીયો બતાવ્યો હતો અને પાછા આજે બતાવવાના છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો અમારા મોરીભાઈ અમારા સ્વાગતની તૈયારી કરે છે, અંજવારી બંજવારી કાઢે છે. અને અમારા મેતર સાહેબે જો આવીને બેસી ગયા છે. જય માતાજી મેતરભાઈ.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી ભાઈ, મજામાં?
આવો આવો રમેશભાઈ, મજામાં ભાઈ?
બસ મજા મજા.
આવો આવો.
જો અહીંયા ચા પાણી કોફી હમણાં બનવાની છે થોડા, હા થોડાક દી પહેલાં આપણે અહીંયા પ્રોગ્રામ, હા એ તેદુની સફાઈ નથી કરી એમ કહે છે મોરીભાઈ.
સફાઈ કરી નાખી થોડીક. આપણો ઓલો પ્રોગ્રામ કર્યો પછી સફાઈ નથી કરી. પ્રોગ્રામ થયા પછી સફાઈ નથી કરી, પાછી કરી નાખી.
તો થોડીક વાર ચા પાણી બને ક્યાં સુધીમાં આપણે ડુંગરે જઈ ને તમને બધાને બતાવી કુદરતી નજારો. તો મેતરભાઈને કહે કે ઘડીક મારી હારે આવે.
મોર હું કિયા અને વાદળ ચમકી
હા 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 મજા.
બેકગ્રાઉન્ડમાં ગવાય.
અમારા મેતરભાઈ જો હમણાં છે ને સરસ મજાનું ગીત ગાહે અને એ તમને સંભળાવશું. પણ જો મિત્રો આમાં ઘાસ થઈ ગયું છે મોટું મોટું, થોડુંક બીક લાગે એવું છે.
કારણ કે આમાં હું
કારણ કે એમાં એવું છે, ગઈ રાતે અહીં સિંહ હતી ને એને ચાર બચ્ચા હતા.
ગઈ રાતે સિંહ હતો અહીં, એમ સિંહ હતી,
સિંહ સિંહ અને એને એને હતા બચ્ચા, મોજ મોજ કરતા હતા.
ચાર બસા હારે હતા એમ કહે છે મેતરભાઈ. અને એના વાત કરી પછી થોડી થોડી બીક લાગે છે, પણ તોય આપણે જઈ તમને બધું બતાવવા માટે. થોડી આ ધાર ચડશું ને ઓલા ડુંગરા તો બહુ આઘા છે એટલે ત્યાં સુધી તો પોગાય એમ નથી, પણ તમને અહીંથી બતાવશું.
કારણ કે એમાં પાછા ફેફસા ફૂલી જાય,
હે ફેફસા તો આમાંય ફૂલી ગયા છે, કારણ કે આ ઘણું હાઈટ ઉપર છે ને અહીંથી
એમાં પાછા ફેફસા ફૂલી જાય. આમ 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 થોડો સમજી સીધા થોડો
અહીંથી જેટલું શક્ય હશે એટલું બતાવવાની કોશિશ કરશું. અને મેતરભાઈ એકાદું ગાણું થઈ જાય, દુહો બુહો થઈ જાય.
થઈ જાય.
તો મિત્રો જુઓ આવો નજારો છે સરસ મજાનો. આવીને અહીંયા ઘડીક ઝૂંપડીએ બેસીને તોય મજા આવી જાય એવી છે. અને એમાંય અમારા મોરીભાઈ હમણાં ચા ને કોફીને બનાવવાના છે. ને હારે અમારા વિજયભાઈ છે, અમારા મેતર સાહેબ છે. અમારે હારે મેતર સાહેબ એકાદો દુહો થઈ જાય.
પાવ બાવ ખાઈને બનાવી નાખી.
જો મિત્રો મોરલા બોલે છે અને એમાંય અમારે હવે મેતર સાહેબ એક દુહો ગાહે. થઈ જાય મેતરભાઈ એક દુહો સરસ મજાનો. લ્યો નથી ત્યાં કોઈ નહીં. હાલો
એ કોટે મોર ટહુકિયા અને વાદળ ચમકી મારા રુદાને રુદાને રોણો સાંભળ્યો, એ જોને આવી હારી બી
હા મોજ હા હા મોજ હા. જોઈ લો અમારા મેતર સાહેબની મોજ તમે. અને એમાંય આ સૌંદર્ય કુદરતનું, અને એમાંય અમારે મોરીભાઈ હમણાં ચા ને કોફીને બનાવવાના છે સરસ મજાની આખા દૂધની, તો એ પીવા જવાના છે એ. અને ત્યાં સુધીમાં મિત્રો તમે ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો ફરીવાર આપણે થોડા દિવસો પહેલાં આવ્યા હતા અને આજ પાછા એમ થયું કે મોરીભાઈની ઝૂંપડીએ જઈ ચા પાણી પીવા, તો આજ પાછા આપણે આવ્યા છીએ આ બાજુ ફરવા અને બતાવું. તો ધીમે ધીમે મેતરભાઈ આપણે નીચે ઉતરશું ધારમાંથી
ભાગી જાય બીજું હું,
મોરીભાઈને હારે ઘડીક સત્સંગ કરીએ.
કારણ કે અહીંયા મસરાનું કામકાજ
તો ધીમે ધીમે નીચે જઈએ. આમાં કાંઈ હશે નહીં ને મેતરભાઈ, કારણ કે ખડ છે મિત્રો, આમાં ગોઠણ ગોઠણ સામું ખડ છે ને એક બીક તો લાગે છે, પણ હવે ધીમે ધીમે નીચે ઉતરવું તો પડશે જ. તો ધીમે ધીમે જઈએ, શોર્ટકટ વ્યા જઈએ.
અહીંથી શોર્ટકી મારો શોર્ટકી
થોડાક પાણા છે થોડાક, હા હા, પણ પછી આમાં લિમિટ રહેવું જોઈએ ને ભાઈ.
બીજું કઈ નહીં, આમાં શું થાય કે પછી અમારા મહેમાનને તમને સાચવવા શું કરવું
જુઓ, તો પાછા આપણે નીચે ઉતરી ગયા અને ઝૂંપડે જોવો હવે તૈયારી થાય છે.
આ વાવેતર આપણે સોયાબીનનું છે ને ભાઈ?
હા, આમાં જો સોયાબીનનું વાવેતર કરેલું છે અમારા મોરીભાઈએ, અને બહુ સારી છે મોલાજ તો મોરીભાઈની. મકાઈ એ ઊભી છે સોયાબીનની હારવાર. અને હારે અમારા મિત્રની બેબી આરાધ્યા બેન છે, જો વાડીમાં એન્જોય કરવા માટે આવ્યા છે. તો જુઓ અમારા વિજયભાઈ ને મોરીભાઈ બે ચા બનાવે છે, કોફી બનાવે છે, coffee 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 Nescafe Nescafe coffee બનાવે છે જુઓ ચૂલા માથે.
ભાઈ કોફી હો, Nescafe.
તો હાલો મિત્રો વાડીએ કોફી પીવા. તાપ નથી થતો તે અમારા ભૂરાભાઈએ જો ફૂંકણી કરી છે રકાબીની. અને આ ઝૂંપડીમાં આપણે થોડાક દી પહેલાં જ તે પ્રોગ્રામ કરવા આવ્યા હતા, એ વિડીયો કદાચ તમે જોયો હશે અને ન જોયો હોય તો આ ચેનલ ઉપર છે, તમે મિત્રો જોઈ લેજો. તો
આવતો વિડીયો ભજીયાનો થાય અહીંયા ઝૂંપડીમાં.
હે ભજીયા થાય હવે હવે પછીનો આપણે ભજીયાનો પ્રોગ્રામ થાય તો અહીંયા આ ઝૂંપડીએથી પાછા આપણે એક વિડીયો બનાવીને મૂકશું.
આ ઝૂંપડીમાં ભજીયા.
તો મિત્રો હવે ફરી મળીશું આપણે નવા વિડીયોમાં. જ્યાં ભજીયાનો પ્રોગ્રામ થાય ત્યાં પાછા નવા વિડીયોમાં કંઈક નવું લોકેશન ને એવું ગોતશું. તો ત્યાં સુધી બધાને જય માતાજીને જય શ્રી કૃષ્ણ. અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં.